ભરૂચ જિલ્લાના Amod તાલુકાના નીનમ ગામમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે આર્થિક ફટકો પડ્યો છે. અચાનક વરસેલા પાણીથી મગ, ચણા, ઘઉં સહિતના શિયાળુ પાકોમાં પાણી ભરાઈ જતા પાક બરબાદ થયા. ખેડૂતો માટે આર્થિક સંકટ ઓળાઈ રહ્યું છે. આક્રોશ સાથે ખેડૂતોએ તાત્કાલિક નુકસાનનો વાસ્તવિક સર્વે કરાવી યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. આ સાથે ખેતી વ્યવસાય વધુ જોખમી બનતા બાકી રહેલા ખેડૂત ધિરાણ માફ કરવા માટે પણ પ્રશાસન અને રાજ્ય સરકાર સમક્ષ ઉગ્ર માંગ ઉઠી છે. ખેડૂતો રાહત પેકેજની તાત્કાલિક રાહ જોઈ રહ્યા છે.
GSTVની ટીમ આજે આવી પહોંચી છે નીનામા ગામે. નીનામા ગામની વાત કરીએ તો અહીં નવસો એકરમાં જમીન આવેલી છે ખેતીલાયક, તેમાંથી આઠસો એકરમાં વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ચાર દિવસથી પડેલા કમોસમી વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારે રવિ પાકમાં પણ ભારે નુકસાન થયું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, આજે રવિ પાક છે જેમાં ભારે નુકસાન થવા પામ્યું છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે વળતર આપવામાં આવે તેમજ દેવું નાબૂદી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV, Amod.